શકાય. નકળંગ ગુરુધામ. અને જોકે આ હાથ પાડો સંભળાય અહીંયા છે મંદિર, બહુ સેટું નથી, પણ ભાગમાં હોય તો જઈ શકાય, બાકી તો રોડે રોડ જાય ને આવે. આ ભાગ વિના નર પાવત નહીં, આ ભાગની વાત છે. આ બધું છે ને, આ ભાગ હોય તો થાય, બાકી પૈસા તો આખી દુનિયા પાસે છે, ઊભા વાહડા જેવા રખડે, કોઈ બોલાવતું નથી. એમ નથી થતું બાપુ. ભરતભાઈના ચરણોમાં કોટી કોટી વંદન કરું. ખરેખર બાપુ ધન્યવાદને પાત્ર. એના મા બાપને બાપુ જોરદાર એકવાર તાલીઓથી વધાવી લ્યો કે આવું સરસ મજાનું આયોજન, આ હાથ હાથ દી બાપુ ગામ ધુમાડા બંધ. અરે આ કેવડી મોટી વાત કહેવાય. આમાં આપણને હજી કાંઈ ટપા પડે છે? હજી કાંઈ નહીં પડે. આ બુઝારું ઢાંક્યું છે એ માથા કૂટશે, કારણ કે વરસાદ પડે ને, વરસાદ બધી એક જ સરખો પડે, પણ કોને શું લેવું છે એને ખબર હોવી જોઈએ ને. ગ્લાસ મૂકે તો ગ્લાસ જેટલું આવે ને ડોલ મૂકે ડોલ જેવું, એટલે માટલું મૂકે તો માટલા જેવું, ને અમુક ભાઈ ગયા ઊંધું મૂકે તો કોરે કોરું હોય, સાંટો નથી પડતો. અને આ ભરતભાઈ આવડું મોટું કામ કર્યું તો હજી એનાય ફોલ્ટ કાઢતા છે કેટલાય. આમ નહોતું કરવાનું, આમ કરવાનું હતું. તારા જોડા જો ડેડકા રાત રેવા થીગડા દીધા છે, 8 દી હિલોળા કરીને ખાવા મળ્યું છે. અરે સદગુરુની જેને શાન મળે એ જ આ બાપુ સમજી શકે, એ જ કંઈક કરી શકે. સંતોની ભૂમિ છે. કહેવાનો મારો અર્થ, આ પ્રજાપતિ સમાજ છે ને બાપુ, ભક્તિની ઉત્પત્તિ મહાપુરુષો કે છે. ભક્તિ દિલાવર દેશની લાયા શ્રીબાઈ કુંભાર, પ્રહલાદ જેને પ્રગટ કરે ને જપે સારો સંસાર. બાપુ આ પ્રહલાદ શ્રીબાઈ આ દુનિયામાં જન્મા ન હોત ને તો આપણે બેઠા જ ન હોત. મુદ્દો જ્યાં છે. પ્રજાપતિ સમાજમાં બાપુ કેવડા કેવડા મહાપુરુષો થઈ ગયા. સતાધાર આપણું જીવરામ બાપુ, શામજી બાપુ, થાનમાં મેપા બાપા, અને આ સવારામ બાપા કાલ હવારની વાત કહેવાય, 50થી 60 વર્ષની વાત. આપણા ભેગો હિલોળો કરીને વીહી ગયો, હજી આંખ નથી ઉઘડતી આપણી. કાયા જેની કુબડી પડછંદ જેના પ્રાણ, સંતને સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ. બાપુ પ્રજાપતિ સમાજ અમારા રજવાડા હતા ને, અમારા સ્ટેટ હતા ને, પછી એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનું હોય ને, એ ઘોડા લઈને જાય ને એ વખતે, પણ કોઈ ગામ આવે અંધારું થઈ ગયા, દી હાથમી જાય, તો અહીંયા શું કે રાત રોકાવું છે, પણ કોઈ કુંભાર ભગતનું ઘર હોય તો રોકાવું છે. અને એમાં કુંભાર ભગતનું ઘર ન હોય તો 10 ગૌ ઘોડા હાંકી નાખે, બીજાના ઘરે રોકાય નહીં બાપુ. એ સમાજ, હું એ સમાજનો પ્રસંગ છે, બાપુ અહીં બેઠા છે અને હું એના વખાણ કરું, એવા વખાણ કરવાનો મારો ધંધો જ નથી. હું તો હલવાણો છું ને ભજનમાં લાગ્યો છું. આપણને હું તો ખટારાનો ડ્રાઈવર, લગભગ બધા મને ઓળખતા છે ને એમાં મારા ભેગા નોકરી કરતા એ છે. આમાં ખટારાનો ડ્રાઈવર તો ઓગણીમી કોમ ન કહેવાય. આ સંતો હેઠા બેઠા છે ને અમને ઉપર ચડાવ્યા, આ શેડો કયો હેડ્યો નક્કી થાય છે?
એમ બાપુ સંતનું બની જવાની જરૂર છે, સદગુરુનું બની જવાની. સદગુરુ કે એ કરાય, સદગુરુ કરે એ ન કરાય, નક મરી જાઓ. કેટલાય બાપુ સદગુરુ કરે એ કરવા ગયા છે ને તે હલવાણા છે, નથી આ કરી શકતા, નથી એ કરી શકતા. સદગુરુ કે એ કરાય, એ કરે એ ન કરાય. કારણ કે એમને જે કર્યું છે ને એ તો એમનો આત્મા જાણે છે. એ તો અત્યારે દુનિયા પગે લાગે છે, એને ચાર ઘણા ગાળ્યું દેશે, તમને નહીં ખબર હોય. મેં ઝઘડા સિવાય બાપુ જીવનમાં કાંઈ નથી કર્યું. આમ બંદૂક લઈને ઊભો હોય ને તોય આપણે કાંઈ ફાટી નથી પડ્યા. આ સંતનો બાપુ ભેટો થયો ને એમાં મારો મેળ પડી ગયો ને કાં ઉપર વીયો ગયો હોત ને કાં માઇલ પાવત, તમારે ભેગો ન હોત. આ સંતોની ભૂમિ છે ને બાપુ, આ હું મારા પોતા જાત અનુભવ બોલું છું, આ કોઈને કીધા કીધની વાત નથી બાપુ. મને મારી થોડીક વાત તમને કરી દઉં. મારું ક્યારે બાપુ આ દુનિયામાંથી ઉકલનામું થઈ જાય એનો કોઈ નેઠો નહોતો બાપુ. મને આંગળી પકડવાવાળા સાધુ એ કે તું સાચો હોવો જોઈએ, બાકી અમે બેઠા છીએ મોજ કર, પણ તું સાચો હોવો જોઈએ. એક પથારીએ હું હુઈ ન શકું ને એક રસ્તે હું હાલી ન શકું, એ સમય મારો. અને આજ બાપુ સંતો મને સાંભળે એટલે આપણને એમ થાય કે આથી બીજી કઈ કમાણી રામ, મરી તો જવાનું છે, શું આમાં ભલામણ વાતમાં છે? હે અરે માણસ જન્મે તેથી 2-2.5 કિલોનો હોય, 60, 80, 100 વર્ષ જીવે અને મરી જાય. શમશાનમાં લઈને હળગાવી નાખો ને પછી રખ્યા ભેળે કરીને જોખો એટલે 2-2.5 કિલો થાય. હું ઠેકડા ભરો છો, મેં ભરી લીધા, કાંઈ વાતમાં છે નહીં, કાંઈ છે નહીં. પણ આની માટે બાપુ સારા સંતાનની જરૂર છે અને સારા સંતાન માટે બાપુ સારી જનેતાની જરૂર છે. સારી મા વગર બાપુ સારા સંતાન કોઈ દી ન થઈ શકે. ધરાવીને ધાનનો નીપજે, કોડવીને માડું હોય, જેહળ જકરા નીપજે બાપુ માં જેની હોથલ હોય. બાપુ જેવી તેવી માથી સારા સંતાન ન થઈ શકે. હું તો એમ કહું કે દીકરીઓ હોય, બેનું દીકરીઓને ખાસ કહું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા એક વખત રામાયણ ગીતા હોહરા જો નીકળી જાવ ને આપને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. આપણા સંતોની તાકાત શું છે? આપણા ગ્રંથોની તાકાત શું છે? ભગવાન હારો દીકરો દે, હારો દે, શું એની પાસે દુકાન છે તમને હારા દઈ દે? વહુ હારો ભેગા પાણી પૂરીઓ જો હતા હોય ત્યાં છોકરા જેવા થાય. આખી દુનિયાને ખબર છે બાપુ. આ મારી એક મારી વેદના છે, હું કોઈને શિખામણ નથી દેતો, પણ પીડા છે એક. મને થોડીક સમજણ આવ્યા પછી ખાઓ પીવો મોજ કરો વાપરો. હું તો બહેનોને ખાસ કહું, ફેશનનું માપ રાખજો. આ રામાયણ છે ને રામાયણ, સીતાજી કે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું, તે તમે એમ માનો છો કે સીતાજીમાં શક્તિ નહોતી? મિથિલા નરેશની દીકરી બાપુ અગ્નિનો ગોળો હતો, ગોળો. રાવણની તાકાત નહોતી. એક રાવણ માથે દ્રષ્ટિ પડી જાય એની રાખ આ દુનિયામાં ન પડે. પણ શું કામ? તમને અને મને આજની દીકરીઓને કેડો પાડ્યો છે કે જે લક્ષ્મણ રેખા ટપી જાય એનું હરણ જ થાય. બાપુ રાવણ મરી ગયા વેમમાં ન રહેતા, ગામો ગામ છે.
પછી બાપને રેખા હોય ને દીકરાને હોય ને માને હોય ને પત્નીને હોય ને દીકરીને હોય, બધાને હોય. લક્ષ્મણ રેખા જે ઓળંગી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય. બાપુ લખવું હોય તો લખી લેજો. મને ને તમને છે ને એક માર્ગ બતાવ્યો છે. આ રામાયણ છે ને, મહાભારત અને રામાયણ મહાપુરુષોએ બનાવ્યા છે. પણ દીકરા કેવા હોય, ભાઈઓ કેવા હોય, મા બાપ કેવા હોય, દીકરી કેવી હોય, કે આ જોવું હોય તો રામાયણમાં જોવો, અને આ રળેલું ન ખાવું હોય તો મહાભારતમાં જોવો. એટલે મહાભારત છે વંચાય છે. રામકથા હોય, ભાગવત હોય, દેવી ભાગવત હોય, રામદેવ કથા હોય, મહાભારત છે વંચાય છે. તો વંચાય એ ઘરમાં કેમ નથી કરતું? ઓલું નથી વંચાતું એ ગરી ગયું ઘરે ઘરે. કંઈક આપણે ઊંધા આયલા જતા એવું નથી લાગતું? અરે બાપુ, રામાયણ તો રામાયણ છે. તમે વિચાર કરો કે રામચંદ્ર પરમાત્મા એ કે હરણને મારવા ગયા, ઓલું હોનાનું હણિયું આવ્યું, આપણે થતા નહીં. અને આમાં જો અમુક વાતો બાપુ ખોટી આવશે હો, એ પડી રહેવા દેજો, કોઈ ફોન બોન ન કરતા, કારણ કે આ તો આવ્યા છે તો આનંદ કરાવવાનો છે. કારણ કે 500 રૂપિયાના ભાવના ઘઉં લાવો ને એમાં કાંકરા આવે ને એ 500 વાળા જ હોય, પણ એને કાઢી નખાય, ખવાય નહીં. એટલે આમાં તો કંઈક કાંકરા જેવું આવશે. રામચંદ્ર પરમાત્મા એ કે હોનાનું હણિયું આવ્યું ને ગયા. હોનાનું હણિયું અત્યારે આવ્યું હોય તો આપણે માની, આપણને ખબર પડે કે હોનાના હણિયા જ નહીં હતા હોય, તો રામને નહીં ખબર પડી હોય. પણ રામાયણ એમ કહે છે કે જે મોહની વાંહે દોડે ને એનું બાપુ ઘરમાં પતન જ થાય. મોહ વાંહે બહુ દોડવાની જરૂર નથી. રામાયણ છે ને કંઈક છે જુદી ને દુનિયાએ ચિતરી નાખી જુદી. આ રાવણને તો બાપુ હું પહેલા પગે લાગુ, બોલો. લંકા સુધી રામને ધક્કો કરાવ્યો અને આખા કુટુંબનો ઉદ્ધાર કરાવ્યો, તમારા સુધી ધક્કો કરાવવો જોઈએ. રાવણ તો રાવણ છે ભલામણ. કુંભકર્ણને છેલ્લે જગાડ્યો ને, ઓલો આંખો છોડતો છોડતો જાય ગયો. એ કે જાય કે જાય કે આ જોતો ખરો બધું પતન થઈ ગયું. તો ઓલો કે જાગવાની જરૂર મારે નહોતી, તારે હતી. એ કે સલાહ લેવા નથી જગાડ્યો, તું એક રહી જતો એટલે જગાડ્યો. હાલને મોર થાને, આ મારો બાપ જ છે, હું આવું છું વાહે ને વાહે. ઈ રાવણ ભલામણા. કહેવાનો મારો અર્થ એ છે બાપુ, જીવે એવું મળ્યું છે, મોજ કરે એવું. મને તો એમ થાય કે બાપુ શું ઘટે છે શું અત્યારે? હે, વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે. અને આ ભરતભાઈ બાપુ રૂપિયા ખર્ચે, આપણે મફતમાં હિલોળો કરીને હમણાં વ્યાજ ખાવાનું મફત, ગાડલા મફત, ચા મફત, નાસ્તો મફત, પણ તોય કોઈ મરતા નથી મારી પાસે. જોયે છે શું એ નથી ખબર પડતી. એવા બુદ્ધિના ગાળિયા થયા છે તો આપણને એમ થાય કે આમને કોણ સમજાવે, અને કોઈને સલાહ દીધા જેવું નથી. એક ભાઈ આમ દિવાલમાં ખીલી ખોડતો હતો, આમ ઊંધી ખીલી રાખેલી, માથું દિવાલ કોઈને અણિયું કોઈ હથોડિયું મારે, રિયો રિયો બબડે. એ કે કારખાનાવાળા બુથિયું ક્યાં છે? કે ઊંધિયું ખીલિયું કાઢ્યું. એનો ભાઈ અહીંયા ગયો કે હું કહે છે કે આ ખીલિયું જો નહીં, કે ઊંધિયું કાઢ્યું. એનો ભાઈ કે તારામાં બુદ્ધિ નથી. એ કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલની છે.
અહીંયાથી પકડીને લઈ જાય ને ત્યાં જઈને મારી આખી જિંદગી દિવાલું ફેરવી, પણ અહીંયા ત્યાં ખીલી ન ફેરવી નાખી. મારી ખીલી ફરે, ફેરવો દિવાલું. ત્યાં ત્યાં સમાધાન થતું તો ન કરી શક્યા. જીવન જીવવાની મજા છે ભલામણા. આપણા ગઢે હારું જોડું નથી મળ્યું બાપુ હારું. અને આ તમે જુઓ, મેં કીધું એમ આપણું નકળંગ ગુરુધામ આખા વિશ્વનું બાપુ રેકોર્ડ તોડી નાખે એવું મંદિર, જેવું તેવું મંદિર છે. તમે જોવો તો ખરા, આખા વિશ્વનું. મેં તો સાંભળ્યું છે, આખું વિશ્વ હું રખડ્યો નથી, પણ કહેવાનો મારો મતલબ કે તમે આના કરતાં મોટું જો ભાળ્યું હોય તો તમને ખબર. બાકી મને મેં અત્યારે ત્યાં રખડ્યો, ખટારો લઈને રખડ્યો ને બધે આખી દુનિયા રખડી આવ્યો, આવડું મંદિર મેં ક્યાંય નથી ભાળ્યું. અને સજોડે બાપુ રામદેવજી બાપાની મૂર્તિ છે ક્યાંય હશે કદાચ ક્યાંક, તો તમે કોઈ જોયું હોય, સજોડે બાપુ મૂર્તિ રામદેવજી બાપા નેતલ દે. અને રામદેવજી બાપાના કુળદેવી માં ભગવતી હિંગળાજમાં. એકવાર જોરદાર જય બોલો, બોલ હિંગળાજ માત કી.